ભાણુભા છે. માલ અત્યારે અહીંયા બાર વાગી ગયા છે, બેસી ગયા છે. હવે આજે આગળ શાક બનાવવાનું છે. જે ગોવાળિયા શાક બનાવે ને એ તમે ખાઓ, એવી ફાઇવ સ્ટાર હોટલમાં તમને ન મળે એવું શાક આ બનાવે. જો એટલું જ શાક છે, પણ આમાં એટલામાં તો ધોરો થઈ જાય. આપણે રીંગણા ટમેટા છે, એકાદી ડુંગળી બુંગળી નાખી દેવાની. જો માલે બેસી ગયા છે. ચાલો તો ભાણું બાગડે શાક બનાવશે, આપણે એ ખાવાનું છે. જે ગોવાળિયા શાક બનાવે ને એ જ મજા છે અહીંયા ગીરમાં. જો હવે આગળ શાક બનાવવાના છે, પછી આપણે શાક, દૂધ ને રોટલા, મજા પડી જવાની છે આજે. જો આ ગીર ગાવું છે, માખ્યું કવરાવે બહુ. તો ભેહું બેઠ્યું. હા મોજ. હા જો મિત્રો, બકાલું કાપી નાખ્યું છે. મટીરિયલ ટમેટા છે, કંટોલા છે, બટાટા, ડુંગળી, ટમેટા, મરચાં. ભઠ્ઠા ઉપર શાક બનાવવાનું છે આજે, ભઠ્ઠાનું શાક હો. જો તેલ નાખી દીધું છે હવે ભઠ્ઠાનું શાક હો. ગોવાળિયાની મોજ, ગોવાળની મોજ હો. જો ભેહું આવી ગઈ છે, બીજો ઘેરો આવ્યો. ગીર ગા જાય, ગીર ગા. તો શાક મૂકી દીધું છે. ખોખું મારતા જાય ને પકાવતા જાય.
અહીં થોડો ગેસ
તો વરસાદ નથી એટલે સારું છે, વરસાદમાંય બનાવે છત્રી બત્રી રાખી. આ ગોવાળિયા ભેગા થવા પીડ્યા, એક પછી એક, એક પછી એક. એકમાંથી બે છો, બે માંથી ત્રણ.
હજી કેટલા થાવે ભેગા થાય નક્કી નથી.
હા, અમારા કૌશિક બાપુ છે, ઓલા ભાઈ છે આવતના ઝડબા શ્રી નાખે. આવા હવે બટાટા ને બટાટા ને ગોતે છે, હવે મળે તો કઈ ઠેલો વીખે.
બાપુ ફૂકું મારે કારું ના
દીનુ બાપુ,
પાકી જાય, આ શાક પાકી જાય.
આ દીનુ બાપુ બાકી.
ભાઈ પાકી જાય.
ગીરની મોજ હો, ગોવાળિયાની મોજ. આપણું શાક બની ગયું છે હવે. ઓલા ગોવાળ તો આમ નોખા બનાવે તો એને કંટોલાનું ખાવું છું, એ નોખું નોખું બનાવે. આ ભાઈ સીપીઓ પકડીને બેઠા છે, હાવજનું જડબું સીધી નાખે. તું ભાઈ કંઈક ખા ખા થોડોક.
આવતી વર્ષે ને કંટોલા સિવાય.
ચાલો તો અમારે જમવાનું બનાવી નાખ્યું છે ગોવાળિયા. હવે કૌશિક બાપુ ને બે ગયા છે. ઓલા ભાઈ હાવજના જડબા સીરી નાખે એ છે.
હા, શું ભાઈ?
બરોબર. હાલો બપોરા કરવા.
બસ
ગોવાળની મોજ હો, ગોવાળિયા ગોવાળિયા.
પૂરું.
હા, તો બસ દીનુભાઈ.